સરભાણ ગામે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં રંગ જામ્યો. સરપંચે પાટલી વેલણ સાથે ચૂંટણી પ્રચાર કર્યો. આમોદ તાલુકાની પાંચ પંચાયતોની બાવીસમી જૂનના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે આમોદ તાલુકાના સરભાણ ગામે વોર્ડ નંબર આઠ, નવ અને દસ તેમજ સરપંચની ચૂંટણી યોજાવાની છે. જ્યારે વોર્ડ નંબર એકથી છ બિનહરીફ બન્યા હતા, જેથી સરપંચની ચૂંટણી માટે સરભાણ ગામમાં ભારે ઉત્સાહ સાથે ચૂંટણી પ્રચાર જોવા મળ્યો હતો. સમસ્ત સરભાણ ગામ પેનલ દ્વારા સરપંચના ઉમેદવાર શ્વેતાબેન પટેલ તથા વોર્ડના સભ્યોએ પોતાનું ચૂંટણી પ્રતીક મતદારોને યાદ અપાવવા માટે અસલમાં પાટલી વેલણ સાથે ચૂંટણી પ્રચારમાં મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે ઉતર્યા હતા અને ઘરે ઘરે ફરી પાટલી વેલણ ખખડાઈ વોટની માંગણી કરી હતી. સરપંચના ઉમેદવાર શ્વેતા પટેલે જણાવ્યું હતું કે અમોને ગામ લોકોનો સારો સહસહકાર મળી રહ્યો છે. મને વિજય બનાવવા માટે બધા એક સાથે જોવા મળી રહ્યા છે. શું નામ તમારું?
શ્વેતા પરિનભાઈ પટેલ.
હા, આપણે તમે ચૂંટણી પ્રચારમાં હમણાં ફરો છો તો તમને કેવો પ્રતિભાવ મળી રહ્યો છે ગામ લોકો તરફથી?
બહુ જ આનંદ થાય છે કે બધા એક સાથે છે.
અને તમારી પ્રાયોરિટી શું રહેશે ગામમાં?
વિકાસ સાથે વિકાસ કરવાનો.
કઈ પેનલ છે આ તમારી?
સરભાણ ગામ પંચાયત સમરસ પ્રેરિત panel.
V M P News, think positive.